હું મનીષા દલાલ MD kitchen ચેનલમાં તમારું સ્વાગત કરું છું.
આજે મેં બે મરચાં બતાવ્યા છે. વઢવાણી મરચાં કેવી રીતે આથવાના અને કેવી રીતે એને આખું વરસ સાચવવાનું એ જોવા માટે મારો આખો વિડીયો સ્કીપ કર્યા વગર જોજો. ચાલો શરૂ કરીએ મરચાં બનાવવાનું. જો તમે જોઈ શકો છો, મેં અહીં 250 વઢવાણી મરચાં લીધા છે અને આ વઢવાણી મરચાં નવેમ્બરથી ફેબ્રુઆરી મહિનામાં જ આવતા હોય છે, એટલે એ સિઝનમાં આપણે આ મરચાંની મજા માણી શકીએ છીએ. હવે એને આખું વરસ આપણે સાચવવા શું કરવાનું તે અહીં તમને બતાવું છું. મરચાં ધોઈ લેવાના અને પછી એને લૂછી લેવાના ને પછી આ રીતે આપણે એને મરચાંના ડીટિયા રાખવાના છે અને આ રીતે વચ્ચેથી કાપ આપવાના છે. આમાંથી કોઈ પણ બિયા નથી કાઢવાના. આ મરચા એટલા મોળા હોય છે કે આપણને આ બિયા પણ તીખા નથી લાગતા અને મરચા પણ તીખા નથી લાગતા. અહીં જે તમને હું આ મરચા બતાવું છું કાપતા, એ આખું વરસ સાચવવા માટે બનાવું છું. જેવી રીતે આપણે અથાણું આખું વરસ સાચવીએ છીએ અને બનાવીએ છીએ, તેવી જ રીતે આપણે આ મરચાનું પણ આપણે આથવાના છે, એનું અથાણું બનાવવાનું છે. ત્યાર પછી એક ડીશમાં આપણે મીઠું લેશું અને હળદર લેશું. આમાં મીઠાના પ્રમાણ વધારે રાખવાનું અને હળદરનું પ્રમાણ પણ. પછી આ રીતે આપણે જે વચ્ચેથી કાપ મૂક્યો છે તેને આ રીતે પકડીને આપણે એની અંદર હળદર અને મીઠું નાખી દેવાનું છે. જ્યારે આપણે આખું વરસ માટે અથાણું બનાવતા હોય છે ત્યારે આપણે કેવી કેરીને આથતા હોય છે તે બસ એ જ પ્રોસેસ છે, પણ આ પ્રોસેસ આપણે મરચા માટે કરવાની છે. જો આવી રીતે આપણે બધા મરચા ભરી લેવાના, બને ત્યાં સુધી આવી રીતે જ ભરવાના. પણ જો તમારી પાસે ટાઈમ નહીં હોય તો તમે આમ જ ઉપરથી મીઠું હળદર નાખી દેશો અને એને રગદોડી લેશો તો પણ ચાલશે. પણ તમને સારું રિઝલ્ટ જોઈતું હોય અને આખું વરસ તમારે આની મજા માણવી હોય અને સાચવવું હોય તો આ રીતે કરવું પડશે. ત્યાર પછી એની અંદર આપણે એક આખું લીંબુનો રસ નાખી દેવાનો છે અને એ નાખવો જરૂરી છે. અહીંયા લીંબુના ફૂલ પણ નથી વાપરવાના અને વિનેગર પણ નથી વાપરવાનું. ઘણા લોકો વિનેગર પણ વાપરે છે, પણ તમે આ સિઝનમાં બનાવો છો એટલે લીંબુ પણ ઘણા સારા મળતા હોય છે, એટલે લીંબુનો જ ઉપયોગ કરવાનો. બને ત્યાં સુધી આપણે નેચરલ વસ્તુ જ બધી વાપરવાની કે જેનાથી આપણા શરીરને કોઈ વસ્તુનું નુકસાન નહીં. અને આ રીતે આપણે પછી એને ઢાંકી દેવાનું છે. હવે આપણા 24 કલાક પછી બીજે દિવસે આપણે આ મરચા જોઈ લેવાના છે. જો તમે જો છો કેવો કલર બદલાયો છે, થોડો કલર બદલાઈ જશે. અને ત્યાર પછી આપણે આની અંદર જે પાણી છે એ આપણે કાઢી લેવાનું છે, કારણ કે આને આખું વરસ સાચવવાનું છે એના માટે. અને હવે આમાં એકાદ મરચા લાલ થઈ જાય તો પણ વાંધો નહીં, આપણે એ પણ ખાવામાં સરસ જ લાગે છે. હવે આ રીતે થાળીમાં મરચા કાઢી લેવાના. જો સવારે કુમળો તડકો આવતો હોય તો મૂકવાનો, એકદમ આકરા તડકામાં નહીં, નહીં તો નીચે પંખા નીચે આ મરચા સૂકવી લેવાના છે, કારણ કે એમાં પાણીનો ભાગ નથી રાખવાનો. ત્યાર પછી એક ડીશમાં આપણે રાઈના કુરિયા લેવાના છે. અહીં 4 ચમચી જેટલા મેં રાઈના કુરિયા લીધા છે. 250 મરચા હોય તો આપણી મોટી 4 ચમચી આપણે રાઈના કુરિયા લેવાના અને ત્યાર પછી મેથીના કુરિયા લેવાના છે, એ 2 ચમચી લેવાના છે. જો તમને એનો ટેસ્ટ નહીં ભાવતો હોય મેથીના કુરિયાનો તો તમે એ 1 ચમચી લો અને રાઈના કુરિયા 5 ચમચી લો. એ તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડજસ્ટ કરવાનું છે. અને મેં તમને અહીંયા બતાવ્યું એ રીતે જ આપણે આવી રીતે વચ્ચે જગ્યા રાખવાની છે. અને હિંગ પણ સારા એવા પ્રમાણમાં નાખવાની, આખું વરસ સાચવવાનું છે એટલે. અને ત્યાર પછી આપણે મીઠું લેવાનું છે અને હળદર લેવાની છે. અને મીઠું જરા ચડિયાતું લેવાનું. અને પછી આપણે જે તેલ ગરમ કરવા મૂક્યું હોય છે, જરા ઠંડુ થાય પછી આપણે કુરિયાની ઉપર જ નાખવાનું. જો તમે જોઈ શકો છો, એટલે આપણા કુરિયા જે કાચા છે તે કાચા નહીં લાગશે, કારણ કે આપણું તેલ ગરમ છે એટલે આપણા કુરિયા પણ આપણા સરસ એવા સોફ્ટ થઈ જશે અને આપણને ભરવામાં પણ આસાની પડશે. કોરા કોરા મરચા ભરશો તો બધું નીકળી જશે. એટલે આ તેલ વાળું તમારે સ્કીપ નથી કરવાનું, એ કરવાનું જ છે. આની અંદર મેં જે જે તમને સ્ટેપ બતાવ્યા છે દરેક સ્ટેપ કરવાના છે, તો જ આજે બહાર જેવા વઢવાણી મરચા મળતા હોય છે એવા થાય છે. આમાં તેલનું માપ આપણા કુરિયા પર હોય છે, એમાં કોઈ માપ નથી હોતું. આપણે આપણા કુરિયા જો એવા હશે તો વધારે તેલ પીશે અને નવા હશે તો ઓછા પીશે. હવે બધું તેલ મેં નાખી દીધું છે. તમને થતું હશે કે આ તેલ આટલું બધું કેમ છે, તો તેલનું પ્રમાણ રાખવું જ પડશે આખું વરસ સાચવવા માટે. જેવી રીતે આપણે અથાણામાં કેવી રીતે તેલ નાખીએ છીએ તેવી રીતે આમાં પણ તેલનો ભાગ નાખવાનો. ઘણા લોકો સિંગ તેલમાં પણ બનાવે છે, તમને ભાવતું હોય તો તમે સિંગ તેલમાં પણ બનાવી શકો છો. મેં અહીં સનફ્લાવર ઓઇલ લીધું છે, તમે કોઈ પણ બ્રાન્ડ લઈ શકો છો. હવે એને થોડું ઠંડુ થવા દેવાનું, એકદમ ઠંડુ નહીં પણ થોડું ઠંડુ થવા દેવાનું કે જેને આપણે મરચામાં ભરી શકીએ. જો આપણા મરચા પણ સુકાઈ ગયા છે. હવે આ રીતે, કારણ કે મરચામાં પણ પાણીનો ભાગ હશે તો આખું વરસ મરચા સચવાશે નહીં. હવે આ રીતે આપણે મરચામાં જો તમને બતાવું છું એ રીતે ચમચીથી ભરો, નહીં તો તમે હાથથી પણ ભરી શકો છો, પણ ચમચીથી ભરશો તો સારું પડશે, કારણ કે આ રીતે આપણે બધા મરચા ભરી લેવાના છે. હવે આપણો જે મસાલો બચ્યો છે એ બધો મસાલો આપણે મરચા પર નાખી દેવાનો છે, કારણ કે એ મરચા આપણા એકદમ સરસ લાગશે અને રાઈના મેથીના કુરિયા છે એટલે એનો ટેસ્ટ પણ બહુ સરસ આવશે. અને આ મરચામાં જરા મીઠું ચડિયાતું નાખવાનું, કારણ કે આપણા મરચા આપણે આખું વરસ સાચવવાના છે. બસ પછી એને આપણે બરણીમાં ભરી લેશું. ત્યાર પછી હવે હું આ ઇન્સ્ટન્ટ કેવી રીતે બનાવવાના એ હું તમને અહીં બતાવી રહી છું. આ પણ મેં અહીં 250 મરચા લીધા છે, એને પહેલા ધોઈ લેવાના અને આવી રીતે નેપકિનથી લૂછી લેવાના. આને કોઈ આથવાની ને એવી બધી કોઈ જરૂર નથી અને એકદમ ઇન્સ્ટન્ટ, કારણ કે જ્યારે આ સિઝન આવતી હોય છે ત્યારે આપણને આ મરચા ખાવાનું ઘણું મન થાય છે, ત્યારે ઇન્સ્ટન્ટ બનાવીને આપણે ખાઈ શકીએ છીએ, આખું વરસ રાહ નથી જોઈ શકતા. જો આ રીતે મરચાના ડીટિયા કાઢી લેવાના છે અને પછી મરચાના બે ભાગ કરી લેવાના છે. હું તમને અહીં બતાવું છું એ રીતે તમારે મરચાના બે ભાગ કરવાના, બિયા કાઢવાના નથી. આપણે આ મરચા ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ એટલે આપણે ડીટિયા કાઢી લેવાના છે. આને કોઈ પણ આથવાની એવી કોઈ જરૂર નથી હોતી. જો મેં બતાવ્યા એ પ્રમાણે મરચા આપણે કાપી લેવાના છે. ત્યાર પછી આની અંદર મીઠું નાખવાનું છે, હળદર નાખવાનું છે, હિંગ નાખવાની છે. આ આપણા અંદાજ પ્રમાણે નાખવાનું, આપણે જેવા મરચા લીધા હોય તેવી રીતે. પછી આ જે મરચા છે આપણા, એની પર આખા એક લીંબુનો રસ આપણે નાખી દેવાનો છે, કે જેનાથી આપણે જે આ મસાલો કરશું તે એને કોટિંગ થશે અને આપણે મરચા આપણને થોડા કોઈ એકાદ બે મરચા તીખા પણ હોય તો એ તીખા નહીં લાગશે અને એકદમ સરસ લાગશે, ખાટા મીઠા જેવા. અને ત્યાર પછી આની અંદર રાઈના જ કુરિયા લેવાના, મેથીના કુરિયા નથી લેવાના અને એ પણ ઓછા લેવાના. અહીં મેં ખાલી આ 250 મરચામાં 2 ચમચી જેવા રાઈના કુરિયા લીધા છે, કારણ કે આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ એટલે આપણે આમાં મેથીના કુરિયા નથી નાખવાના. અને જો તમે જોઈ શકો છો મેં બધો મસાલો કેવી રીતે કરી લીધો. આપણે લીંબુનો રસ નાખ્યો હતો એટલે આપણે બધા મસાલા ઉપર સરસ એવા મરચા પર ચડી જાય છે અને એકદમ સરસ ટેસ્ટી લાગે છે. અને આની અંદર જે મેં બતાવ્યું છે એ પ્રમાણે મીઠું જરાક ચડિયાતું રાખવાનું, કે જેનાથી આપણા મરચા 10-15 દિવસ પણ બગડે નહીં અને ફૂગ આવે નહીં. કારણ કે આની અંદરથી આપણે કોઈ લીંબુનું કે હળદર મીઠાનું પાણી કાઢવાનું નથી એટલા માટે. જો તમે જોઈ શકો છો, અને આને આવી રીતે થાળીમાં જ હલાવવાનું, કારણ કે બાઉલમાં આપણને હલાવવાનું ફાવશે નહીં, એટલે આપણે આ રીતે કરવાનું છે. અને આ મરચાં આપણે હમણાં આજે બનાવ્યા હોય તો આજે એક દિવસ એને રહેવા દેવાના અને કાલે ખાવાના. તરત ને તરત ખાશો તો તમને આ મસાલાનો એ બધાનો ટેસ્ટ નહીં આવશે. કમસે કમ એક દિવસ એટલે કે 24 કલાક તો એને રાખવાના. ત્યાર પછી આપણે એની અંદર તેલ નાખવા માટે ગરમ કરી લેવાનું છે. તમે અહીં સિંગ તેલ પણ વાપરી શકો છો અને બીજું કોઈ પણ તેલ વાપરી શકો છો. અને અહીં આવી રીતે 1 કે 2 ચમચી અંદાજે નાખવાનું, વધારે પડતું નહીં નાખવાનું. ફક્ત આપણે આને 10 એક દિવસ સાચવવાનું છે અને આપણે મરચા પર ફૂગ નહીં આવી જાય એના માટે. દેશ વિદેશમાં ખવાતા આ વઢવાણી મરચા ચોક્કસથી આવા ઇન્સ્ટન્ટ બનાવજો અને કેવા બન્યા મને જણાવજો. જો તમે જોઈ શકો છો, બીજે દિવસે આપણા મરચા કેવા સરસ સોફ્ટ થઈ ગયા છે. બસ હવે આપણા મરચા ખાવા માટે તૈયાર છે. અને આની અંદર આપણે થોડા લીંબુના આવા પીસ કરીને નાખવાના નાના, કે જેનાથી આપણા ફ્રીઝ વગર પણ બહાર 10 દિવસ પણ રહી શકે છે અને ફ્રીઝમાં રાખો તો મહિનો પણ તમારા ઇન્સ્ટન્ટ મરચા રહી શકે છે. જો તમે જોઈ શકો છો, મેં અહીં આખું વર્ષ સચવાય તે મરચા અને ઇન્સ્ટન્ટ મરચા કેવી રીતે આથવાના, કેવી રીતે એને સાચવવાના, દરેક ટિપ્સ સાથે મેં તમને બતાવ્યું છે. તમને જો મારો વિડીયો ગમતો હોય અને મારી રેસીપી ગમતી હોય તો ચોક્કસથી લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. તમે જો મારા ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા, લાઈક કરવાનું નહીં ભૂલતા, વધારેમાં વધારે લાઈક કરજો, શેર કરજો. હવે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. Thank you for watching. આવજો.